કોંગ્રેસના સ્નેહમિલનમાં પૂર્વ ધારાસભ્યનું વિવાદિત નિવેદન સામે આવ્યું. થરાદમાં શિવાભાઈ ભૂરિયાએ વિવાદિત નિવેદન આપ્યું છે. પાક નુકસાની છતાં ખેડૂતો રેલીમાં ન જોડાતા તેમણે નિવેદન આપ્યું. બીજેપીથી ડરતા ઘણા લોકો મીટિંગમાં આવતા નથી તેવું શિવાભાઈ ભૂરિયાનું કહેવું છે. મીટિંગમાં આવતા ઘણા લોકો બીજેપીથી શરમાય છે. ઘરે આવીને કોઈ આપવાનું નથી, માટે બોલવું પડશે.
અને આપણે કશું કરી કહેતા નથી. એનો અર્થ તમારે એમ માનવો કે ઘંટિયા કોઈ પણ છોકરો ઘરમાં ઢીલો પાકે તો એને એમ કહેતા કે નપો થયો છે એમ કહેતા. એટલે આપણે ખેડૂતો બધા નપો છે, મોય ખેડૂતમાં આવશે એટલે મોય પણ નપો થયો છું એમ કહો તો સાચી વાત કહેવાય. કારણ કે આટલી બધી પરિસ્થિતિ ખરાબ હોય અને ખેડૂતના છોકરાને મોઢે બોલવાની તાકાત ના હોય. સરકાર કોઈ અત્યારે નવાઈ પૂરું કરતી નથી. સરકાર કોઈ પણ પ્રકારના ખેડૂતોને મદદ કરે નહીં એમાં નવાઈ કરતી નથી. પણ આપણે ભાજપથી શીખર શું બિયા ગયા છે કે એક અક્ષર બોલી કહેતા નથી તો મિટિંગમાં બોલા. મને હમણાં એક દાડો ગુલાબસિંહ કીધું નામ નહીં આલો, કારણ કે આટલા આટલા ગોમના સાહેબ એટલું બધું પાણી નુકસાન કર્યું, અમે રેલી કાઢી કે કોઈ રેલીમાં આવ્યું નથી. તમારે રેલીમાં આવવાથી બિયાવું છે. પાછલે બાણે અમને એમ કહેવું છે બાવડે કે પૈસા બાવડે ચોક મદદ કરતો હો. અમે મિટિંગમાં બોલાવે ત્યારે તમારે શરમાવું છે ભાજપવાળાથી, તો કોણ પૈસા છે એમ કહેતું હોય તો કોઈ ઘરમાં કોઈ નથી હાલવાનું.